જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો જો શિયાળો હવે થોડી ઠંડી પડવાની શરૂઆત થઈ ગઈ છે. આજે થોડી ઠંડી મિત્રો સારી હતી ને આપણે આ છે ખેતરમાં હવે બધું જોવા માટે તમને બતાવું મિત્રો. આજે જો અમારે ચણાનું વાવેતર કર્યું છે, થોડુંક નવું નવું કર્યું છે મિત્રો, હું પહેલી વાર. આ પ્રમાણે ચણા થયા છે મિત્રો. જુઓ, હજી પાયા નથી મિત્રો. પોણી જુએ ઓછું અને ચણાને ઓછું પોણી જુએ. હજી વાર છે થોડી પાવાની. ને જો આપણે છે સરગુઆ. સરગુઆનો ભાવ મિત્રો બહુ ઊંચો છે, એંસી નેવું રૂપિયા હાલમાં જ છે, પણ હવે નથી હાલમાં ફળ્યું આપણે. જો બધા હરગુઆ વાયેલા છે. જો મિત્રો, આયુર્વેદિક માટે બહુ સારો છે ખાવામાં, એનો ભાવ છે મિત્રો હાલ. પણ હજી ફળિયું આવી નથી. જો મોરાઈ ગયો છે, એક રાતુનો વેસ્યો છે ને ફરી મોરાયો મિત્રો. જુઓ, અને આ છે રમેશભાઈનું કોબીજ અમારે બહુ સરસ. જુઓ, કોબીજનો ભાવ મિત્રો સારો છે. જુઓ, મસ્ત ગોટા છે આ રમેશભાઈની કોબીજ છે મિત્રો. અને મિત્રો જો આ વાય છે આપણે મકઈ, જયંતિભાઈને ઉજીરી છે અસલ. જુઓ, આમાં મિત્રો ચોમાસું કોબીજ હતા, પછી વાયા મિત્રો કટર મારીને ચણા, પણ ચણા મિત્રો કોબીજની થોડી ગરમી લગાવી હતી એટલે ઉગી ઉગીને બળી જતા હતા, એટલે ખેડી નાખ્યા. અને પહેરી દીધી છે મકઈ. મકઈ સરસ ઉગી છે, ટોપ ઉગી છે. જો હજી ઉગે રહી છે મિત્રો. આજે આઠ આઠ નવ દિવસ થયા છે. જો બહુ સરસ ઉગી છે મકઈ, હજી ઉગે રહેલી છે. આ ટાઈપની ઉગી છે. જો મિત્રો, આ છે આપણા પટાટો આવ્યા છે, થોડુંક સેમ્પલ કર્યું છે. આપણે વર્ષોથી વાવતા પણ નથી વાવતા બે ત્રણ વર્ષથી. હું થોડો વાયા છે જયંતિભાઈની. જો આ ટાઈપના છે મિત્રો બટાટા.
પહેલી વાર વાયા છે બે ત્રણ વર્ષથી. આપણે ઉત્પાદન ઓછું મળે છે એટલે બટાકા આપણે નથી વાવતા, સાદી ખેતી કરે મિત્રો, શાકભાજીને એવું બધું. અને આ છે કોબીજ, જુઓ મિત્રો, હવે તૈયાર થાય છે. આજુ લેટ વાયું છે, હજી લગભગ નાના નાના થયા છે ગોટા, હજી પચાસ સો ગ્રામના, થોડી વાર લાગશે હજી, લગભગ વીસ પચીસ દિવસ લેશે હજી. કોબીજ સારું છે, બહુ સરસ, જુઓ બહુ સરસ કોબીજ છે. અને જો જયંતિભાઈની પાણી વાળ્યું છે, ફુવારા પણ છે મિત્રો, અને ચારા પાળી કરેલી છે. જો મિત્રો છૂટું વાયેલું છે,
શીખ ખબર નહીં કહેતા કે ફોન કર્યો એમ ફોન કર્યો.
છૂટું પાવે છે જયંતિભાઈની.
પાટણ કોઈ છે નહીં. હા, ના, હા,
જો મિત્રો
રમેશ જાણ નહીં જાણતો.
દલપતભાઈને ધોવે છે ખાતર. જો મેગ્નેમ સલ્ફર મિત્રો ડોઝ આપે છે.
કિલો કિલો દવા હજી કિલો ને કિલો હાર્યું ગાળીને આવી હેડવા હજી ચારો હોય.
યુરિયા ને મિક્સચર મિત્રો ધોવે. આ દલ જ્યાંથી આ દોમું તૂટી જાય આ બાજુ, જો
થેલી ભીડાવાની હતી.
ઠેલી ભીડાય ઢાળ પાડે. જો મિત્રો આ ટાઈપનું લાગી ગયું છે કોબીજ, બહુ સરસ, પણ થોડું લેટ વાવ્યું છે આપણે.
હવે સારું છે ને? હા, ખાયા હતા.
દલપતભાઈ ધોવે છે ખાતર મિત્રો, જો પાણીમાં.